નમસ્કાર khedut મિત્રો, આજે તારીખ 16 સપ્ટેમ્બર 2025 ને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે કપાસના સૌથી ઊંચા 1650 આસપાસ બજાર રાજકોટની અંદર જોવા મળી રહી છે. આજે કપાસની બજારમાં સામાન્ય કરતાં થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે. આગામી દિવસની અંદર પણ કપાસના ભાવમાં કોઈ ખાસ મોટી તેજી નહીં જોવા મળે. તેમજ રૂ ગાંસડીના ભાવમાં પણ આજે સામાન્ય વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આગામી સપ્તાહની અંદર સામાન્ય વધારો થઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1400થી 1697 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1480 રૂપિયા, જસદણ 1350થી 1630 રૂપિયા, બોટાદ 1150થી 1560 રૂપિયા, ગોંડલ 1100થી 1586 રૂપિયા, જામજોધપુર 1300થી 1541 રૂપિયા, જામનગર 640થી 1450 રૂપિયા, બાબરા 1055થી 1375 રૂપિયા, જેતપુર 300થી 425 રૂપિયા, વાંકાનેર 1150થી 1551 રૂપિયા, રાજુલા 1100થી 1500 રૂપિયા, હળવદ 1100થી 1461 રૂપિયા, તળાજા 1070થી 1315 રૂપિયા, બગસરા 750થી 1480 રૂપિયા, ઉપલેટા 1000થી 3525 રૂપિયા, ભેસાણ 991થી 1586 રૂપિયા, ધ્રોલ 1382થી 1480 રૂપિયા અને વિસનગર 1150થી 1400 રૂપિયા.